તો ફાઇનલી દોસ્તો, આપણે આજે રથયાત્રાનું આયોજન રાખેલ છે અષાઢી બીજ નિમિત્તે. તો આપણે આ રથયાત્રાની તૈયારી ચાલુ છે. હવે રથયાત્રા નીકળવાની થોડીક જ વાર છે, તો જો વિડીયોમાં પૂરા બન્યા રહેજો.
બાર બીજનો ધણી મારો પીર જો, બાર બીજનો ધણી રામ પીર જો.
એ બધાને રમવાનું છે હોય તો જ ગાવું છે, નકર નહીં. ભાવ છે, ઊભા થઈ જાવ.
પૈસા નહીં જોતા.
હા. સાહેબ, આની કૃપા થઈ જાય તો ઘરે બધું મળી જાય, બંગલો થઈ જાય, બગીચો મળી જાય.
આ સાઈડમાં રહેજો.
અત્યારે આપણે મંદિર ઉપર નેજો ચડાવી રહ્યા છે, તો બધા નેજો ચડે એટલે બધા એક હારે જય બોલજો. અને આ એક વાર અષાઢી બીજ આવતી હોય માટે બધા દર્શનનો લાવો લેવા કાંકરિયા પીરના મંદિરે. બોલીએ શ્રી કાંકરિયા પીરની, રામા પીરની, નવ દુર્ગા માતની, ખોડિયાર હનુમાનજી મહારાજની, સત્ય સનાતન ધર્મની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
તો અત્યારે આપણે રથયાત્રાનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ રામદેવ પીરના મંદિર ઉપર જે અષાઢી બીજ નિમિત્ત ઉપર આપણે નેજો ચડે છે, એ નેજાને ચડાવી દીધો છે. જોઈ લો હાલ પેર.